મારી મા બાપને ને દીકરીઓને પણ ટકોર છે. ક્યારેક એવી ઘટના ઘટે, એવો મુદ્દો આવે ત્યારે અમને પણ શરમ લાગે છે કે આજે ફલાણા ગામમાંથી આપણી દીકરી એ ભાગીને ફલાણી જગ્યાએ ગઈ છે ને આવી કોઈ આગેવાન વાત લઈને આવે ત્યારે અમને પણ શરમ લાગે છે. ત્યારે મારે ટકોર છે દીકરીઓને કે ભલે ગરીબમાં આપણે રહેતા હોય, ઝૂંપડામાં રહેતા હોય, આપણા મા બાપ છે ઈ ગરીબ હોય, અભણ હોય, ફાટેલા કપડાં પહેરતા હોય, એને કાંઈ આવડતું ના હોય, પણ એને નતું આવડતું, ફાટેલા કપડાં પહેર્યા છે, ગરીબમાં ઝૂંપડીમાં રહે છતાં પણ તમને મોટી કરી છે ને, એ મોટી કરી હોય ને ત્યારે તમારી પણ જવાબદારી બને કે એનું દિલ તોડીને ઘરનો ઉંબરો કોકના ભેગી આપણે જ્યારે નીકળી જાય ને ત્યારે એને અતિ દુઃખ થતું હોય છે. ત્યારે મારી વિનંતી છે કે આ પગલાઓ પર ભરતા પહેલા દીકરી પોતાનો વિચાર કરે કે હું કોણ છું, મારી જવાબદારી કેટલી છે. આ વસ્તુને પણ ધ્યાન રાખવાનું. બનાવ બને છે, તમને ખબર નહીં હોય, અમારા સુધી આવે છે. 4 દી પહેલા હમણાં આવ્યું હતું, 2 દિવસ પહેલા હમણાં આવ્યું હતું, અને આગ્રહ રાખે કે આ કંઈ કરી દ્યો. ત્યારે કહીએ છે કે સમાજ ભેગો થાય ને સમાજમાં વાતો થતી હોય ને એ ઘર ઘર સુધી પહોંચાડો ને તો આ બનતું છે ને એ અટકી જશે. એની સાથે વાર્તાલાપ કરવાનો છે, એમની સાથે ગોષ્ઠી કરવાની છે, ક્યાં જાય છે, ક્યારે આવે છે, કોની સાથે વાત કરે છે, ભણવા ગઈ તો શું ભણે છે, મોબાઈલ લીધો છે તો કેટલાનો મોબાઈલ આવ્યો છે, કોણે લઈ દીધો, સારો ડ્રેસ હોય, કેપેસિટી ન હોય, સારા કપડાં પહેરી એને આવે તો આપણે પૂછીએ છે ખરા કે આ ક્યાંથી લઈને આવી છે. ત્યારે આપણે બધું ગમે અને ઘર છોડીને વહી જાય કોકની સાથે ત્યારે આપણે એમ કહીએ કે હવે આગેવાનો કાંઈક કરો, હવે બહુ થઈ ગયું, બહુ થઈ ગયું. તળિયામાંથી જાન આપણે રાખવાની છે કે આપણી દીકરી કે દીકરો બરાબર રસ્તે છે, યોગ્ય જગ્યાએ છે, યોગ્ય જગ્યાએ બેસે છે, યોગ્યની સાથે ફરે છે, શું કરે એ તકેદારી પણ આપણે રાખવાની, કારણ કે આપણે આપણા જીવનમાંથી ઊંચા નથી આવતા. મારે આખા પરિવારો જે બેઠા છે બધાને વિનંતી છે કે સાંજે આહિર સમાજના એક એક ઘરને મારી વિનંતી છે, એક એક ઘરને, 3 ભાઈ હોય ને આજુબાજુમાં રહેતા હોય તો 3 ભાઈને પણ વિનંતી ને એક એક પરિવાર અલગ અલગ રહેતો હોય તો એને પણ વિનંતી છે કે રોજ સાંજે તમારા નાના બાળકથી લઈને વહુ હોય તો વહુ, દીકરો હોય તો દીકરો, દીકરી હોય તો દીકરી, ઘરવાળી, જે પણ પરિવાર આખો સમાજમાં હોય એની સાથે તમે ઘરની અંદર રાત્રે રોજ 1 કલાક બેસીને વાર્તાલાપ કરવાનું શીખતા રહ્યો ને તો પણ આ જે આ નીકળ્યું છે ને ક્યાંક ક્યાંક એ બંધ થઈ જશે. આપણે વાર્તાલાપ કરવાનું ભૂલી ગયા છે. આપણા ભાભલા હતા ને હાંજનું વ્યાડું ભેગું કરતા, ઘરની અંદર કોઈ ન આવ્યું હોય તો રાહ જોતા. એક જ પાટલામાં રોટલા મુકાય, એક જ ગયણામાં રોટલા મુકાય, ફરતે ભાણા હોય ને આખો પરિવાર ગોળ કુંડાળું કરીને રોટલા ખાતા. હાંજનું વ્યાળું રોટલો ને શાક દૂધ જ હતું તે દી. પણ વિચાર આપણા તંદુરસ્ત હતા, કારણ કે એ કુંડાળું હતું ને એ તંદુરસ્ત હતું, તાકાત વાળું હતું. ત્યાં વાર્તાલાપ થતો હતો. એ કુંડાળું વિખાઈ ગયું. આ કુંડાળું પાછું કરવાનું ચાલુ કરી દો આહિર સમાજ કુંડાળું સારી વાતો કરવા માટે. અને જમતા જમતા બે સારી વાતો કરશો ને પરિવારની હારે, આખા દિવસના કામની વાતો કરશો ને, તો પણ પરિવાર માટે ઘણું બધું પરિવર્તન આવશે.